Takdir tour and travels, Rampi Sheikh, nine nine zero nine seven nine two zero eight six. આ છે યાત્રિકો મારા ઉમિયા પરિવાર મંડળ, મુપો પુંસરી, વર્લ્ડ ફેમસ ગામ એવું પુંસરી, આખા ભારતના ફેમસમાં ફેમસ ગામ એવું અમારું પુંસરી, તાલુકો પ્રાંતિજ, જિલ્લો સાબરકાંઠાના ઉમિયા પરિવારના મિત્ર મંડળ આજે પહોંચી ગયું છે જયપુર હોટલ મલક મહેલ. આ છે આપણી હોટલ મલક મહેલ જયપુર. કેમ છો અમારા યાત્રિકો? ઉમિયા પરિવાર, મોપો પુંસરી, તાલુકો પ્રાંતિજ, જિલ્લો સાબરકાંઠા. આજે હોટલ મલક મલક મહેલ જયપુર ખાતે પહોંચી ગયા છે અત્યારે. ભાઈ, ચા નાસ્તો કર્યો? કમ્પ્લીટ? બોલતા રહેજો, બોલતા રહેજો. આ છે અમારા જૂના અને જાણીતા એવા સેકન્ડ હર ટૂર, કોઈ ટૂર છોડતા નથી એવા અમારા અંશોયાબેન. અંશોયાબેન, કેમ છો?
મજામાં.
અહીંયા ભૂતકાળમાં મારું બર્થડે તમે બધાએ મનાવ્યું હતું, એ જગ્યાએ પાછા આપણે પહોંચી ગયા છીએ. ભાઈ, અમારા યાત્રિકોએ ભૂતકાળમાં અહીંયા અમારો બર્થડે ઉજવ્યું હતું, એ જગ્યા છે જયપુર મલક મહેલ હોટલ.
હાય પાડે એમ પાડે. આઈ જા રમ્યા પણ આઈ જા. ના પણ જતો.
ના ના ના, વાંધો નહીં, લઈ લો.
કોરું ના થઈ જાય.
આ છે અમારા બીજા એવા અમારા કીર્તિબેન, મારા જોડે ચારધામ યાત્રામાં જોડાયા હતા. અહીંયા ત્રીજી વાર અમે આવ્યા. આ છે શીતલ મેડમ. શીતલબેન, કેમ છો? અહીંયા અમારો બર્થડે ઉજવ્યો હતો તમે આ જગ્યા ઉપર ભૂતકાળમાં ઉજવ્યો હતો ને ભાઈ?
હા.
તમે બધા યુટ્યુબમાં આવશો મારી ચેનલમાં,
ચેનલમાં.
Takdir tour and travels, Rampi Sheikh. આ છે આપણી જયપુર મલક મહેલ હોટલ. અમારા યાત્રિકો બધા ચા નાસ્તો કરીને આવે છે બધા. આ છે અમારા કોકિલાબેન. કોકિલાબેન હર હર મારા તમામ યાત્રામાં જોડાય છે.
હાય.
આ સતત છઠ્ઠી યાત્રા છે કોકિલાબેનની. કેમ છો કોકિલાબેન?
મજામાં.
ક્યાંના છો, જરા અભિપ્રાય આપો.
પુંસરી, તલોદ તાલુકો, સાબરકાંઠા.
એવું છે.
હા, અમરનાથ અમરનાથે અમે રહીમભાઈ જોડે જ ગયો છે અને કેદારનાથે રહીમભાઈ જોડે ગયો છે.
તલ અરે, ખાટુ સામે રહીમભાઈના જોડે આયા.
ખાટુ શ્યામ, હા, ખાટુ શ્યામ, હા, સૌરાષ્ટ્ર ગયો છે.
સૌરાષ્ટ્ર જશે કે બધું ટૂર હોય ભાઈ.
અમે આ જીવનમાં રહીમભાઈ જોડે જ પ્રવાસ કર્યા છે.
મજા આવે છે ને?
મજા મજા.
આ છે અમારા ભૂતપૂર્વ સરપંચ. કેમ છો સરપંચ?
બોલો.
જય અંબે, રાધે રાધે.
મજા છે સરપંચ? કેટલા પ્રવાસો જોડાયા મારા જોડે તમે આજ સુધીમાં?
સૌરાષ્ટ્ર, મહારાષ્ટ્ર, ખાટુશ્યામ, બધા પ્રવાસમાં બહુ જ મજા આવી.
આવી ગયા ને બધા પ્રવાસો? મજા આવી ને? મજા આવી ને? બસ.
હા, અને કોઈ દિવસ પ્રવાસ કરો તો આજકાલ અલગ કરીને આજ ભાઈ રહીમભાઈની જોડે જ પ્રવાસ કરજો.
રહીમભાઈ, ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ.
અમારા તમામ યાત્રિકો પોતપોતાની રૂમમાં તૈયાર થઈ ગયા છે. આ છે અમારા ઇન્દુબેન. ઇન્દુબેન પણ તમામ યાત્રામાં જોડાયા છે. અમારા ઇન્દુબેન, કેટલા પ્રવાસ કર્યા અમારા જોડે તમે?
ચાર પાંચ.
પાંચ પ્રવાસ કર્યા પરમેનન્ટ. ધન્યવાદ.
મજા પણ હો.
મજા આવશે.
હા, રહીમભાઈ સિવાય બીજાનું પ્રવાસ મને કદી ગમતું નથી.
ધન્યવાદ, ધન્યવાદ. બસ આવો સપોર્ટ કરતા રહેજો.
અને બાલાજી જવાનું છે પાછો.
એવું છે, લઈ જશું, લઈ જશું.
મસ્ત પ્રવાસ કરાવશે.
અને જમવામાં તો ઘર કરતા મજા આવી જાય.
મજા આવી જાય ને? ધન્યવાદ, ધન્યવાદ.
જેટલી વખત ખાવું હોય, જેટલી વખત પીવું હોય.
કેમ છો બા? ચાલાસો થઈ ગયો ને? અમારા યાત્રિકો બધા તૈયાર થાય છે ભાઈ.
અમારા વહુની.